કલ્પના કરો, રણની સુમસામ રાત છે, ચાંદની રેતી પર પથરાયેલી છે અને પવનની સીટી સંભળાય છે. લોકો થોડા ડરેલા ઘરમાં છે અને ત્યાં જ અચાનક ઘોડાની ટાપોનો અવાજ નજીક આવતો જાય છે. ધૂળના ગોટામાંથી એકદમ સફેદ ઘોડા પર એક તેજસ્વી પુરુષ દેખાય છે. લોકો શ્રદ્ધાથી નમી પડે છે, મોઢામાંથી નીકળી પડે છે, જય રામાપીર. તો આજે આપણે આજ રામદેવ પીરની કથામાં ઊંડા ઉતરીશું, જેમને માનવતા અને એકતાના સંત તરીકે ઓળખવામાં આવે છે. આપણી પાસે જે સ્ત્રોતો છે એમના જીવન, એમના ચમત્કારો અને એમના સંદેશા વિશે ઘણું કહે છે. ચાલો આ પ્રેરણાદાયી કથાને નજીકથી જાણીએ.
હા, બિલકુલ. અને એ સમજવું પણ જરૂરી છે કે આ ખાલી એક વ્યક્તિની વાત નથી, આ એ સમયના સમાજની પણ વાત છે. એ વખતે મતલબ જાતિ અને ધર્મના ભેદભાવો બહુ ઊંડા હતા. રામદેવ પીરનું જીવન અને કાર્ય એમ કહી શકાય કે આ ભેદભાવો સામે એક મોટો પડકાર હતો.
એમની કથા શરૂ થાય છે લગભગ ઈસવીસન તેરસો બાવનની આસપાસ, રાજસ્થાનમાં પોખરણ પાસે રુણીચા ગામમાં.
હમ હમ
ત્યાંના ઠાકુર અજયરાજસિંહ અને રાણી મૈનાદેવી.
હમ
કેટલાક સ્ત્રોતો રાજા અજમલ પણ કહે છે.
હમ
એમના ઘરે પુત્ર જન્મ થયો. અને હા, લોકો કહે છે, મતલબ સ્ત્રોતો પણ જણાવે છે કે જન્મ વખતે જ ઘરમાં એકદમ દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો હતો.
ઓ,
અને નજીકના મંદિરોમાં ઘંટ પણ આપોઆપ વાગવા લાગ્યા હતા.
ખરેખર?
હા, એટલે આ બધું જોઈને લોકો કહેવા લાગ્યા કે આ તો કોઈ સામાન્ય બાળક નથી, આ તો સાક્ષાત ઈશ્વરીય અવતાર છે.
હમ
અને એમનું નામ રાખ્યું રામદેવજી.
હમ
બાળપણથી જ એમનામાં કંઈક અલગ હતું, કરુણા અને શક્તિ બંને. કહેવાય છે કે તેઓ પોતાના સ્પર્શથી જ બીમારને સાજા કરી દેતા અને કોઈ ભૂખ્યું દેખાય તો બસ પોતાનું ભોજન તરત એમને આપી દેતા.
હમ હમ
ગામના લોકો પણ કહેતા કે છે તો રાજકુમાર, પણ દિલ તો પીર જેવું છે.
અને આ જ વાત મને લાગે છે એમને સૌથી ખાસ બનાવે છે. એ સમયમાં જ્યારે સમાજમાં આટલા ઊંચ નીચ, જાતિપાતી, ધર્મના વાડા હતા, ત્યારે રામદેવજીએ આ બધા ભેદભાવને એમ કે નકારી કાઢ્યા. એમનો સંદેશો બહુ સીધો અને સરળ હતો, પણ ક્રાંતિકારી હતો કે માણસાઈથી મોટો કોઈ ધર્મ નથી, ભગવાનની નજરમાં તો બધા સરખા છે.
વાહ.
અને આ વિચાર એટલો જોરદાર સાબિત થયો કે જો હિન્દુઓએ એમને કૃષ્ણનો અવતાર માન્યા, તો મુસલમાનોએ પણ એટલા જ આદરથી એમને રામસા પીર તરીકે સ્વીકાર્યા, એક પવિત્ર સંત તરીકે.
હા, બરાબર. અને એમના ચમત્કારોની તો વાત જ શું કરવી? એ વાતો તો આજે ગુજરાત, રાજસ્થાનના ગામડે ગામડે લોકો કહે છે, ગાય છે.
એક પ્રસંગ એવો છે કે એકવાર હજારો ભક્તો ભેગા થયા હતા અને ખાવાનું, મતલબ અનાજ, બહુ ઓછું હતું. રામદેવ પીરે ખાલી આશીર્વાદ આપ્યા અને કહેવાય છે કે એ થોડું અનાજ હજારો લોકો માટે પૂરતું થઈ ગયું.
અચ્છા.
પછી બીજો એક પ્રસંગ જે બહુ જાણીતો છે, જ્યારે દુશ્મનોએ રુણીચા પર હુમલો કર્યો. ભયાનક તોફાની રાત હતી, ત્યારે રામદેવ પીર એમના સફેદ ઘોડા લીલા પર બેસીને પ્રગટ થયા.
હા, લીલા ઘોડાર અસવાર.
બરાબર. એમના તેજ અને પરાક્રમ સામે દુશ્મનો ટકી ન શક્યા, ડરીને ભાગી ગયા. ત્યારથી જ એ લીલા ઘોડારા અસવાર અને ઘોડાવાળા પીર તરીકે પણ ઓળખાયા.
સાચી વાત. અને આ જે ચમત્કારની વાતો છે એ ખાલી શ્રદ્ધા વધારવા માટે નથી. સ્ત્રોતો જોઈએ તો સમજાય કે આ કથાઓ દ્વારા એમના જે મૂળ સિદ્ધાંતો હતા ને, જેમ કે જરૂર હોય એનું રક્ષણ કરવું, બધા માટે કરુણા રાખવી, સમાનતા રાખવી, એ બધું લોકોના મન સુધી પહોંચાડવાનું આ એક માધ્યમ બન્યું.
હા.
આ વાતોથી જ એમના મૂલ્યો પેઢી દર પેઢી જીવંત રહ્યા છે.
પછી સમય આવ્યો ઈસવીસન તેરસો પંચ્યાસીનો. ભાદરવા સુદ અગિયારસનો દિવસ હતો. એમની ઉંમર ત્યારે ફક્ત તેત્રીસ વર્ષની હતી. રુણીચામાં હજારો ભક્તો સામે એમણે છેલ્લો સંદેશ આપ્યો. કહ્યું કે આ શરીર તો નાશ પામશે, એ તો જતું રહેશે, પણ મેં જે માનવતા અને સેવાનો દીવો પ્રગટાવ્યો છે ને, એ ક્યારેય નહીં બુઝાય.
હમ
અને એમ કહીને તેઓ જીવંત સમાધિમાં લીન થઈ ગયા. મતલબ સદેહ પરમાત્મામાં વિલીન થઈ ગયા. જ્યાં એમણે સમાધિ લીધી એ જગ્યા આજે રામદેવરા તરીકે ઓળખાય છે. ત્યાં મોટું મંદિર છે, કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર છે.
અને આજે પણ જો આટલી સદીઓ પછી પણ દર વર્ષે ભાદરવા મહિનામાં રુણીચામાં મોટો મેળો ભરાય છે. લાખો લોકો આવે છે ત્યાં. હિન્દુ, મુસલમાન, શીખ, દલિત, સવર્ણ, ગરીબ, પૈસાદાર, કોઈ ભેદભાવ નહીં.
બરાબર.
બધા સાથે મળીને ખાલી એક જ નાદ લગાવે, જય બાબા રામદેવ. આ મેળો પોતે જ રામદેવ પીરના એકતા અને માનવ સેવાના સંદેશાનું જીવતું જાગતું ઉદાહરણ છે.
ખરેખર રામદેવ પીરની આખી કથા આપણને એ જ શીખવે છે કે સાચી જીત તો પ્રેમ, કરુણા અને માનવતાની સેવાથી જ મળે છે, શસ્ત્રોથી નહીં. રણનો એ પવન પણ જાણે આજે એ લીલા ઘોડા પર સવાર પીરની ગાથા ગાઈ રહ્યો હોય એવું લાગે.
અને અંતે એક વિચાર મૂકીને જઈએ છીએ સૌ માટે કે આજના સમયમાં જ્યારે આપણો સમાજ ફરી પાછો ઘણા ભેદભાવનો, વિભાજનોનો સામનો કરી રહ્યો છે, ત્યારે રામદેવ પીરનો પેલો સંદેશ, માનવ સેવા એ જ સાચો ધર્મ, એ આપણા માટે કેટલો જરૂરી અને એમ કહીએ તો માર્ગદર્શક બની શકે છે.